હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો જે કામધેનુ યુનિવર્સિટી દ્વારા એડમિશન થતા કોર્સિસ છે, એટલે કે અહીંયા ચાર પ્રકારના કોર્સિસ છે. એટલે કે ધોરણ 10 પછીનો એક કોર્સ છે ડિપ્લોમા જે એનિમલ હસબન્ડરી, પછી ધોરણ 12 પછીના ત્રણ કોર્સ છે, એટલે કે BVSC અને AH, એટલે કે જે મેન વેટરનરી કોર્સ છે. પછી બીજા બે કોર્સ છે BFSC, એટલે કે બેચલર ઓફ ફિશરી સાયન્સ અને B.TECH dairy technology. આ ચાર કોર્સની આપણે વાત કરવાના છીએ, જેમાં આપણે ચારેય કોર્સની પહેલાં બેઝિક માહિતી મેળવીશું, કેમ કે તમારે કયો ધોરણ પાસ કરેલું હોવું જોઈએ, તમે કઈ પરીક્ષા આપેલી હોવી જોઈએ, કઈ પરીક્ષામાં તમારે મિનિમમ લાયકાત હોવી જોઈએ, એનું મેરિટ કેવી રીતે બને છે, કઈ પરીક્ષાના આધારે તમને એડમિશન મળશે, તમારે કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ હોવા જોઈએ. અને પછી જે ત્રણ કોર્સ છે એનું રજિસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે, જે 22 તારીખ, એટલે કે જ્યારે હું વિડીયો અપલોડ કરીશ ત્યારે આજે 21 તારીખ છે, કાલથી ત્રણ કોર્સનું રજિસ્ટ્રેશન શરૂ થશે. એટલે કે ધોરણ 10નો જે ડિપ્લોમા કોર્સ છે એ અને ધોરણ 12ના ત્રણ કોર્સમાંથી બે કોર્સનું કાલે રજિસ્ટ્રેશન શરૂ થશે. કયા બે કોર્સ? તો એ ફિશરી સાયન્સ અને B.TECH જે ડેરી ટેકનોલોજી છે એનું કાલથી રજિસ્ટ્રેશન શરૂ થશે. હવે જે BVSC AH છે, જે મેન વેટરનરી કોર્સ, એનું રજિસ્ટ્રેશન નીટના રિઝલ્ટ પછી શરૂ થશે, કેમ કે આ વર્ષે એમાં નીટના આધારે એડમિશન આપવામાં આવશે. લાસ્ટ યર સુધી અમે ગુજકેટમાં એડમિશન આપવામાં આવતું હતું. તો ચલો આપણે પહેલાં આપણી બેઝિક માહિતી મેળવીએ અને પછી આપણે રજિસ્ટ્રેશનની પ્રોસેસ પણ સમજીએ. તો તમે વિડીયોમાં અંત સુધી જોડાયા રહો. તો પહેલાં તો અહીંયા આપણે જોઈએ તો કે કામધેનુ યુનિવર્સિટી જે ગાંધીનગર દ્વારા એડમિશન પ્રક્રિયા થાય છે દરેક વેટરનરી કોર્સિસની. તો એમાં આપણે જોઈએ તો કે કયા કયા કોર્સિસ છે. તો કે ધોરણ 10 પછી પશુપાલન ડિપ્લોમા, જે ડિપ્લોમા એનિમલ હસબન્ડરી. પછી ધોરણ 12 પછી આપણે જોઈએ એટલે કે સ્નાતક કક્ષાના પશુ ચિકિત્સા અને પશુપાલન, એટલે કે જે મેન વેટરનરી કોર્સ છે BVSc AH, bachelor of veterinary science and animal husbandry, પછી ડેરી ટેકનોલોજી અને ત્રીજો કોર્સ છે મત્સ્યપાલન વિજ્ઞાન ક્ષેત્રે, એટલે કે bachelor of fishery science BFSC. એમાં આપણે એડમિશનની તકો છે. તો એમાં આપણે દરેક કોર્સની આપણે માહિતી મેળવીએ. તો જે આપણો પહેલો કોર્સ છે એનું નામ છે એ આપણે જોઈએ તો કે bachelor of veterinary science and animal husbandry, જેને આપણે ટૂંકમાં BVSC and AH કહીએ છીએ. હવે આ કોર્સમાં કયા ગ્રુપના વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકે છે? તો માત્ર જેને બાયોલોજી રાખેલું એ જ વિદ્યાર્થી આ ગ્રુપમાં એડમિશન લઈ શકે છે. આને મિનિમમ લાયકાત શું છે? તો કે જે એડમિશન લેવાવાળો વિદ્યાર્થી છે એ ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ. પછી જે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા છે એ મુખ્ય ચાર વિષય એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને અંગ્રેજી વિષય સાથે ગુજરાત બોર્ડ અથવા ગુજરાત રાજ્ય સરકાર અથવા જે આ યુનિવર્સિટી છે કામધેનુ યુનિવર્સિટી એના દ્વારા માન્ય બોર્ડમાંથી પ્રાપ્ત કરેલ હોવી જોઈએ. પછી આગળ આપણે જોઈએ કે પ્રવેશ ફોર્મ ભરવા માટે મિનિમમ ઉમેદવારે જે આ નીટ 2025ની પરીક્ષા છે આપેલી હોવી જોઈએ, કેમ કે આ વર્ષે જે વેટરનરીનો મેઇન કોર્સ છે BVSc and AH, એમાં નીટના આધારે એડમિશન થશે. બાકી રહેલા કોર્સમાં બોર્ડ અને ગુજકેટના આધારે એડમિશન થશે. પછી આપણે જોઈએ કે ધોરણ 12માં જે ચાર વિષય છે મેન, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ, જેમાં માત્ર થિયરીના જે ટોટલ 400 ગુણ છે, ચાર વિષયના 100 100 માર્ક્સ, એટલે ટોટલ 400 ગુણ થયા. એમાં ગ્રેસિંગ માર્ક્સ સિવાયના માર્ક્સ મિનિમમ કેટેગરીમાં આટલા માર્ક્સ હોવા જોઈએ, તો તમને આગળ નીટના આધારે એડમિશન મળશે. તો આપણે જોઈએ કે જે એસસી અને એસટી અને એસઈબીસી છે, એટલે કે જે રિઝર્વ કેટેગરી છે, એમાં તમારે 47.5%, એટલે કે 400માંથી તમારે 190 માર્ક્સ હોવા જોઈએ ચાર વિષયના થઈ. કયા ચાર માર્ક્સ? તો કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ.
અને જે જનરલ છે, ઈડબ્લ્યુએસ છે, એમને 50% એટલે કે 200 માર્ક્સ હોવા જોઈએ. 400માંથી સમજ પડી ગઈ? તો આ તમારા માર્ક્સ હોવા જરૂરી છે. પણ આ શું તમારી મિનિમમ લાયકાત છે, આના આધારે તમને એડમિશન મળશે નહીં. એડમિશન નીટના આધારે મળશે, પણ તમારી નીટમાં 720માં 720 માર્ક્સ છે, છતાં પણ જો તમારે આટલા માર્ક્સ બોર્ડમાં નહીં તો તમને એડમિશન મળશે નહીં. એટલે કે આટલો તમારે મિનિમમ લાયકાત હોવી જોઈએ અને પછી જે તમારું મેરિટ છે, એટલે કે મેરિટ બેઝ આધારે નીટના માર્ક્સ ઉપર તમને એડમિશન મળશે. આગળ આપણે જોઈએ, જો લખેલું જ છે કે ચાલુ વર્ષે નીટની પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના આધારે મેરિટ તૈયાર કરી પરીક્ષા આપવામાં આવશે. અને તમારી જે ઉંમર છે, એ ઉમેદવારની ઉંમર છે 31 ડિસેમ્બર 2025 સુધી તમારી મિનિમમ 17 વર્ષની હોવી જોઈએ અને જે તમારી ઉંમર છે એ 25 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં વેટરનરીના કોર્સમાં એડમિશન લેવા માટે. પછી આપણે કોર્સનો સમયગાળો જોઈએ તો કે BVSC અને AHમાં જે સમયગાળો છે કોર્સનો એ 5.5 વર્ષનો સમયગાળો છે. પછી આપણે જોઈએ કે ક્યાં ક્યાં કોલેજ આવેલી છે, તો મેઇન હાલ 4 જગ્યાએ કોલેજ આવેલી છે, એટલે કે એક તો આણંદમાં, પછી જુનાગઢમાં, પછી નવસારી અને સરદાર કૃષિનગર. હવે તમે કહેશો કે પાછળ પણ બે અહીંયા સેન્ટર લખેલા છે, હિંમતનગર અને કચ્છ, તો હજુ એ કોલેજને મંજૂરી મળે છે. જો મંજૂરી મળે તો એ આ વર્ષે કોલેજ શરૂ થઈ શકે છે, પણ 2-3 વર્ષથી કોઈ મંજૂરી મળતી નથી. તો આ તો આપણો પહેલો મેઇન કોર્સ. આ બધી કોલેજો છે એ સરકારી કોલેજ છે. હવે આમાં કેટલી ફી છે, બોયઝ માટે ફી અલગ છે, ગર્લ્સ માટે ફી અલગ છે, તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે, દરેક કોલેજમાં કેટલી સીટ છે, કેવી રીતે રિઝર્વેશન મળે છે, આપણે સંપૂર્ણ જે સંપૂર્ણ માહિતી હશે એ માહિતી પુસ્તિકા આપણે સંપૂર્ણ સમજાવીશું. એનો વિડીયો આપણે આગળ બનાવીશું. તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, કેમ કે આ ચેનલ પર આપણે સંપૂર્ણ જે ધોરણ 12 બી ગ્રુપ પછી સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર, વેટરનરી, સંપૂર્ણ સમજાવવાનો પ્રયત્ન કરીશું. તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. અને જો હજુ તમે એગ્રીકલ્ચર અને વેટરનરીના ગ્રુપમાં ના જોડાય તો જોડાઈ શકો છો. જે પણ માહિતી આપણે વિડીયો કદાચ ચૂકી જઈએ તો એની માહિતી આપણે વોટ્સઅપ ગ્રુપમાં આપવાનો પ્રયત્ન કરીશું. તો એની લિંક તમને ક્યાં મળશે? તો જે કોમેન્ટ બોક્સ છે એમાં પિન કરેલી કોમેન્ટમાં તમને લિંક મળી જશે. તો આગળ આપણે બીજો કોર્સ જોઈએ, જેનું નામ છે બેચલર ઓફ ફિશરી સાયન્સ, જેને આપણે BFSC ટૂંકમાં કહીએ છીએ. એમાં પણ માત્ર બી ગ્રુપવાળા વિદ્યાર્થી જ એડમિશન લઈ શકે છે. તો એમાં આપણે જોઈએ કે શું શું લાયકાત છે, તો એમાં એ જ લખેલું છે કે ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ ઉમેદવાર અને જે ધોરણ 12 છે એમાં 4 વિષય સાથે પાસ કરેલો હોવો જોઈએ. કે કયા 4 વિષય છે? તો કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ, એ જ આપણે લખેલું છે. પછી જે તમારું છે એ ચાલુ વર્ષે ગુજકેટ 2025ની પરીક્ષા આપેલી હોવી જોઈએ. બોર્ડ ભલે તમે 2024માં આપેલું હોય, પણ ગુજકેટ તમારે 2025ની આપેલી હોવી જોઈએ, તો તમને બેચલર ઓફ ફિશરી સાયન્સમાં એડમિશન મળશે. પછી આગળ આપણે જોઈએ કે જે મેઇન તમારા 3 વિષય છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, આમાં થિયરીના જે 300 ગુણ છે, 300 ગુણ, એમાં ગ્રેસિંગ માર્ક્સ સિવાયના ગુણ, એમાં તમારે કેટેગરી વાઇઝ મિનિમમ આટલા ગુણ તો જોશે. એટલે કે 300માંથી તમારે જે પહેલી બે કેટેગરી છે એસસી અને એસટી, એમાં તમારે 105 ગુણ એટલે 35% જોશે અને એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલમાં તમારે 40% એટલે કે 120 ગુણ જોશે. 300માંથી તમારે આટલા ગુણ હોવા જરૂરી છે. સમજ પડી કે કેટેગરી? તો તમને આગળ જે મેરિટના આધારે એડમિશન મળશે. આટલા તમારે મિનિમમ લાયકાત તમારે એડમિશન માટે હોવી જોઈએ. પછી આગળ આપણે જોઈએ કે એડમિશનનું મેરિટ કેવી રીતે બનશે. ચાલુ વર્ષની ગુજકેટની પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના 40% અને જે તમારા મેઇન 3 વિષય છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, એમાં થિયરીના જે ગુણ મેળવેલા છે એના 60%ના આધારે તમારું મેરિટ બનશે. એટલે ગુજકેટના 40% અને મેઇન 3 વિષયના 60%ના આધારે તમારું મેરિટ બનાવવામાં આવશે અને એના આધારે તમને મેરિટના રેન્કના આધારે તમને પ્રવેશ આપવામાં આવશે.
આગળ આપણે જોઈએ કે ફિશરી સાયન્સમાં કેટલી તમારી ઉંમર હોવી જોઈએ? તો કે 31 ડિસેમ્બર 2025 સુધી તમારા મિનિમમ 17 વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. હવે કેટલા વર્ષનો કોર્સ છે? તો આ 4 વર્ષનો કોર્સ છે, જેમાં તમારા 8 સેમિસ્ટર હશે. પછી કયા કયા કોલેજ આવેલી છે? તો હાલ બે જગ્યાએ કોલેજ આવેલી છે, એક નવસારી અને એક વેરાવળ. અને હિંમતનગરની કોલેજને મંજૂરી મળી શકે છે અને આ પણ સરકારી કોલેજ છે. કેટલી ફી છે એની આપણે સંપૂર્ણ જ્યારે માહિતી પુસ્તકનો વિડીયો બનાવીશું ત્યારે આપણે સંપૂર્ણ માહિતી આપીશું, તો તમારે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. પછી આગળ આપણે જોઈએ કે બેચલર ઓફ ટેકનોલોજી, જેને આપણે B.TECH dairy technology કહીએ છીએ, એમાં કયા કયા ગ્રુપવાળા વિદ્યાર્થી એડમિશન લઈ શકે છે? તેમાં મેથ્સવાળા વિદ્યાર્થી, પછી એબી ગ્રુપ એટલે કે મેથ્સ અને બાયોલોજી બંને રાખેલું હોય, અને બી ગ્રુપવાળા એટલે કે સાયન્સ, જે પણ વિદ્યાર્થી સાયન્સ રાખેલું હોય બધા જ વિદ્યાર્થી આ કોર્સમાં એડમિશન લઈ શકે છે. તો આની પહેલાં તો લાયકાત શું છે? તો મિનિમમ ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ. પછી ધોરણ 12 પછી જે વિજ્ઞાન પરીક્ષા છે એ મેઇન ત્રણ વિષય એટલે કે જે તમારા ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, ગણિતમાંથી પાસ કરેલી હોવી જોઈએ. પછી આપણે જોઈએ કે જે ગુજકેટ 2025ની પરીક્ષા આપેલી હોવી જોઈએ. અને પછી જે તમારા મેઇન ત્રણ વિષય છે એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને જેને બાયોલોજી અને બાયોલોજી અને જેને મેથ્સ હોય એને મેથ્સ, એ તમારા થિયરીના 300 ગુણ હોય એમાં ગ્રેસિંગ માર્ક્સ સિવાય તમારા કેટલા ગુણની લાયકાત હોવી જોઈએ? તો કે 300 ગુણમાંથી તમારા જે એસસી અને એસટીમાં છે એટલે 35% તો અહીંયા લખેલું છે, એટલે કે 105 માર્ક. અને જે એસસી, બીસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ છે એમાં તમારે મિનિમમ અહીંયા 120 ગુણ હોવા જોઈએ. અને અહીંયા તમારે એસસી અને એસટીમાં 105 ગુણ હોવા જોઈએ. મેઇન ત્રણ વિષયના થિયરીના ગુણમાં તમારે હોવા જોઈએ. પછી મેરિટ છે એ ફિશરી સાયન્સ જેવી રીતે જ બનશે, એટલે કે ગુજકેટના જે ગુજકેટ 2025ની પરીક્ષામાં મેળવેલા ગુણના 40% અને જે તમારા મેઇન ત્રણ વિષય છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અથવા ગણિત, એના તમારા થિયરીના 60%ના આધારે તમારું મેરિટ બનાવવામાં આવશે. પછી આપણે જોઈએ કે મિનિમમ કેટલી ઉંમર હોવી જોઈએ? તો કે જે તમારી ઉંમર છે એ 31 ડિસેમ્બર 2025 સુધી તમારા 17 વર્ષ, ઓછામાં ઓછા 17 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ. અને જે ડેરી ટેકનોલોજીનો કોર્સ છે એ પણ 4 વર્ષનો કોર્સ છે, જેમાં તમારા 8 સેમિસ્ટર હશે. એમાં કયા કયા કોલેજ આવેલી છે? તો જે એમાં સરકારી અને પ્રાઇવેટ બંને કોલેજ છે. તો આમાં આપણે જોઈએ તો કે અમરેલી, આણંદ અને સરદાર કૃષિનગર દાંતીવાડા, એમાં 3 સરકારી કોલેજ છે અને એક મહેસાણામાં એક પ્રાઇવેટ કોલેજ આવેલી છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળના જે કોર્સ હતા જે વેટરનરી અને ફિશરી સાયન્સ, એમાં તમારા બધી સરકારી કોલેજ હતી, આમાં સરકારી અને પ્રાઇવેટ બંને કોલેજ છે. પછી આગળ આપણે જોઈએ કે ડિપ્લોમા અભ્યાસક્રમ, જેમાં ધોરણ 12 પછી તમને એડમિશન આપવામાં આવશે. તો એનું કોર્સનું નામ શું છે? તો કે ડિપ્લોમા ઇન એનિમલ હસબન્ડરી, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એમાં લાયકાત આપણે જોઈએ કે ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ. પછી જે ધોરણ 10ની પરીક્ષા છે એમાં કયા કયા મેઇન વિષય હોવા જોઈએ? પહેલો તો ગુજરાતી છે, પ્રાદેશિક ભાષા હોવી જોઈએ. પછી આપણે જોઈએ તો કે ગણિત હોવો જોઈએ, પછી વિજ્ઞાન હોવો જોઈએ, પછી આગળ આપણે જોઈએ સામાજિક વિજ્ઞાન હોવો જોઈએ અને અંગ્રેજી. આ 5 વિષય ફરજિયાત હોવા જોઈએ. કયા કયા? ગુજરાતી પ્રાદેશિક ભાષા, ગણિત, પછી વિજ્ઞાન, પછી સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી. આ તમારા 5 વિષય ફરજિયાત હોવા જોઈએ તો જ તમને આ કોર્સમાં એડમિશન મળશે. અને જે 5 વિષય છે એમાં તમારે ગુજરાત બોર્ડમાં પાસ કરેલું હોવું જોઈએ અથવા ગુજરાતની માન્યતા ધરાવતા બોર્ડમાં તમારે પાસ કરેલું હોવું જોઈએ.
હવે આ 5 વિષય છે એમાં તમારે મિનિમમ કેટલા ગુણ હોવા જોઈએ? તો કે એસસી અને એસટીના વિદ્યાર્થીઓને આ જે 5 વિષય છે એમાં 33% હોવા જોઈએ અને જે એસઈબીસી એટલે કે ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલના વિદ્યાર્થીઓને આ 5 વિષયમાં 40 માર્ક્સ હોવા જોઈએ. એટલે કે કયા કયા વિષય મેં કીધું એ રીતે ફરીથી કહું છું અહીંયા, ગુજરાતી પ્રાદેશિક ભાષા એક વિષય ગુજરાતી તમારો, પછી ગણિત બીજો વિષય, પછી વિજ્ઞાન ત્રીજો વિષય, પછી સામાજિક વિજ્ઞાન અને ઇંગ્લિશ. આ તમારા 5 વિષય મિનિમમ એસસી અને એસટીમાં 33% અને જે બીજી કેટેગરી છે એટલે કે એસઈબીસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલમાં 40% હોવા જોઈએ. અને 31 ડિસેમ્બર 2025 સુધી તમારા મિનિમમ 15 વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. હવે આની કયા કયા કોલેજ આવેલું છે, કેટલી સરકારી કોલેજ છે એની પહેલાં આપણે જોઈએ તો કે સમયગાળો છે જે ડિપ્લોમાના કોર્સનો એ 3 વર્ષનો સમયગાળો છે. તો એમાં આપણે જોઈએ કે કેટલી સરકારી કોલેજ આવેલી છે. તો સરકારી પહેલાં કોલેજની આપણે પહેલાં વાત કરીએ તો કે હિંમતનગર, રાજપુર, પછી સરદાર કૃષિનગર, દાંતીવાડા, જુનાગઢ, નવસારી, આટલી સરકારી કોલેજો છે. એટલે કે 4 સરકારી કોલેજ છે. પ્રાઇવેટ કોલેજ આપણે જોઈએ તો કયા કયા આવેલી છે? તો કે હિંમતનગર, આ પ્રાઇવેટ કોલેજ આપણે જોઈએ તો કે વિજાપુર, જસદણ, ખડસલી, છાપી, ઈડર, વાટા વછોડા, શહેરા, જુનાગઢ અને સુરત, આટલી પ્રાઇવેટ કોલેજ આવેલી છે, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે ચોઇસ ફિલિંગ વખતે. તો સંપૂર્ણ માહિતી આપણે સમજાવીશું તમારે કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેવી રીતે ચોઇસ ફિલિંગ કરવાનું છે. તમારે ખાલી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે. આગળ આપણે જોઈએ તો કે અહીંયા આગળ કેટલાક માસ્ટર કોર્સ છે જે અનુસ્નાતક, પીજી અને પીએચડીના કોર્સેસ છે. તો તમારે જે પણ મિત્રને આને જરૂરી તમે સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો છો, તો એને સંપૂર્ણ માહિતી સમજણ પડે. હવે આપણે જોઈએ કે કેટલાક કોર્સોમાં રજિસ્ટ્રેશન ફોર્મ શરૂ થઈ ગયા છે, એની આપણે માહિતી મેળવીએ. તો કયા કયા કોર્સેસ છે? તો પહેલાં તો જે ધોરણ 12 બી ગ્રુપ છે એટલે કે સાયન્સ પછીના 2 કોર્સમાં રજિસ્ટ્રેશન ફોર્મ શરૂ થઈ ગયું છે. કયા 2 કોર્સ છે? એક છે BFSC bachelor of fishery science અને એક છે બીટેક બાયોટેકનોલોજીમાં તમારું એટલે કે ડેરી ટેકનોલોજીમાં તમારું એડમિશન શરૂ થઈ ગયું છે, રજિસ્ટ્રેશન ફોર્મ શરૂ થઈ ગયું છે. પણ જે મેઇન વેટરનરી કોર્સ છે એમાં નીટના આધારે એડમિશન મળશે, એટલે કે નીટનું રિઝલ્ટ હજુ બાકી છે, નીટનું રિઝલ્ટ આવશે પછી એમાં એડમિશન પ્રક્રિયા શરૂ થશે. અને જે ડિપ્લોમાનો કોર્સ છે એમાં પણ રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. તો ચલો આપણે માહિતી મેળવીએ કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે અંતર્ગત ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછીના કામધેનુ યુનિવર્સિટી દ્વારા ચલાવવામાં આવતા સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં ઓનલાઈન પ્રવેશ કાર્યક્રમ. તો આપણે માહિતી મેળવીએ. ચલો બેઝિક આપણે માહિતી મેળવીએ. તો કે કામધેનુ યુનિવર્સિટીમાં ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહ સાથે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ અને ચાલુ વર્ષે ગુજકેટ 2025ની પરીક્ષામાં પ્રવેશ આપેલો એટલે કે પરીક્ષા આપેલી હોય એવા વિદ્યાર્થીઓ નીચે અભ્યાસક્રમમાં પાત્રતા ધરાવતા હોય તેમને એડમિશન મળવાના ચાન્સ છે. તો કયા કયા કોર્સેસ છે અહીંયા આપણે જોઈએ તો કે તમારે મેં 2 કોર્સ કીધા, બેચલર ઓફ ફિશરી સાયન્સ અને B.TECH ટેકનોલોજી. એમાં કઈ કઈ તારીખ છે? તમારે તારીખ ખાસ ધ્યાન રાખવાની છે. એક તો 22/5/2025 એટલે કાલેથી લઈને આપણે જોઈએ કે મહિના ઉપરનો સમય આપવામાં આવ્યો છે, એટલે કે 30/6/2025 સુધી તમારું જે રજિસ્ટ્રેશન ફોર્મ છે તમે રજિસ્ટ્રેશન કરી શકશો. એટલે તમારે કેવી રીતે ઓનલાઈન કરવાનું છે? ઓનલાઈન તમારે પ્રવેશ અરજી કરી શકાશે. ઉમેદવારે અરજી પેટે ફી ભરવાની છે કેટલી? 300 રૂપિયા, જે નોન રિફંડેબલ છે, જે તમને પાછા આપવામાં આવશે નહીં. તમે એનું પેમેન્ટ કેવી કેવી રીતે કરી શકો છો? તો કે online debit card, credit card, UPI અથવા નેટ બેન્કિંગના માધ્યમથી તમે ફી ભરવાની રહેશે. પછી આગળ આપણે જોઈએ કે પ્રવેશ પ્રક્રિયા છે ઓનલાઈન, ઓફલાઈન ચોઇસ બિલિંગના આધારે યોજવામાં આવશે.
હવે અહીંયા ઓનલાઈન અને ઓફલાઈન બે કેમ લખ્યું છે? તો સ્ટાર્ટિંગના રાઉન્ડ ઓનલાઈન રાખવામાં આવશે, પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ. પણ વિદ્યાર્થીઓ શું કરે છે કે મેડિકલમાં એડમિશન શરૂ થઈ જાય, પેરામેડિકલ એડમિશન શરૂ થઈ જાય, પછી વેટરનરીમાં એડમિશન થઈ જાય. એટલે વિદ્યાર્થીઓમાં એડમિશન તો ચોઇસ ફિલિંગ કરે છે, પણ એડમિશન મળે એટલે એડમિશન લેતા નથી. પછી જે પાછળના રાઉન્ડ છે ઓફલાઈન કરવામાં આવે છે અને જે વિદ્યાર્થીઓ એડમિશન લેવું એમને બોલાવવામાં આવે છે અને પછી એમને એડમિશન આપવામાં આવે છે. પછી કોઈ રાઉન્ડ પાડવામાં આવતા નથી. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ આપણે જોઈએ તો અહીંયા જો લખેલું જ છે કે bachelor of technology, dairy technology બીટેકમાં તમારું એડમિશન શરૂ થઈ ગયું છે, રજિસ્ટ્રેશન ફોર્મ, અને તમારું બેચલર ઓફ ફિશરી સાયન્સ એટલે કે BFSCમાં તમારું રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. કઈ પરીક્ષા તમારે આપેલી હોવી જરૂરી છે? તો ગુજકેટ 2025ની પરીક્ષા તમારે ખાસ આપેલી હોવી જરૂરી છે. અને કયા કયા વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકે છે? તો જે ડેરી ટેકનોલોજીનો કોર્સ છે એમાં એ ગ્રુપવાળા, બી ગ્રુપવાળા, એબી ગ્રુપવાળા એટલે સાયન્સના દરેક વિદ્યાર્થી એડમિશન લઈ શકે છે. અને જેની અરજી ફી 300 રૂપિયા છે, જે નોન રિફંડેબલ છે, જે તમને પાછી આપવામાં આવશે નહીં. અને જે ફિશરી સાયન્સનો કોર્સ છે એમાં માત્ર બી અને એબી ગ્રુપવાળા એટલે મિનિમમ તમારું બાયોલોજી રાખેલું હોવું જોઈએ એ વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકે છે. અને એની ફી, અરજી ફી પણ 300 રૂપિયા છે, જે નોન રિફંડેબલ છે, જે તમને પાછી આપવામાં આવશે નહીં. હવે આપણે જોઈએ કે અગત્યની સૂચનાઓ કઈ કઈ છે. તો ચલો આપણે અગત્યની સૂચનાઓ વાંચી લઈએ. તો કે ઉપર દર્શાવેલ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ચાલુ વર્ષે ગુજકેટ 2025ની પરીક્ષા આપેલી હોવી ફરજિયાત હોવી જોઈએ. એ તો આપણે માહિતી મેળવી લીધી. પછી માહિતી પુસ્તક ડાઉનલોડ કરી અને તમારે સંપૂર્ણ અભ્યાસ કરવાનો છે, તો એનો આપણે વિડીયો બનાવી દઈશું. બંને ક્વેશ્ચન માટે સંપૂર્ણ તમને સમજાવીશું. ટેકનોલોજી અને ફિશરી સાયન્સ માટે આપણે માહિતી પુસ્તિકાનો અલગ વિડીયો બનાવીશું અને જે વેટરનરીના કોર્સ છે, એટલે વેટરનરીનો કોર્સ છે BVSC AH, એની માહિતી પુસ્તિકાનો આપણે અલગ વિડીયો બનાવીશું, કેમ કે એમાં નીટના આધારે એડમિશન થાય છે, આમાં બોર્ડની ગુજકેટના આધારે એડમિશન થાય છે. તો બંને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો તમારા ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો આગળ આપણે જોઈએ કે ઉમેદવારોએ અરજી ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ જે જીપીજી ફોર્મમાં તમારે નિયત સાઇઝના સ્કેન કરી અને પ્રવેશ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ આપણે જ્યારે પણ માહિતી પુસ્તકનો વિડીયો બનાવીશું ત્યારે તમને જરૂરી કહીશું. એક બે દિવસમાં આપણે વિડીયો બનાવી દઈશું. તો તમારે શાંતિ રાખવાની, કોઈ પણ ઉતાવળ કરવાની જરૂર નથી, કેમ કે તમને એક મહિના કરતાં પણ વધારે સમય આપવામાં આવ્યો છે. તમે અહીંયા જોઈ શકો છો કઈ કઈ તારીખ છે. તો કે 22/5 એટલે 22 મે 2025થી લઈને 30/6 એટલે કે 30 જૂન સુધી તમારે એક મહિના અને 8 દિવસનો વચ્ચે તમને સમય આપવામાં આવ્યો છે. તો તમારે શાંતિથી તમે છઠ્ઠા મહિનામાં જે પહેલું વીક છે એમાં તમે ફોર્મ ભરી શકો છો. પહેલાં તમારી બધી માહિતી એકઠી કરી લેવાની છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, પછી તમે સ્કોપ કેવા છે, તમને કેટલી સેલરી મળી શકે છે, આગળ કોર્સ કેવો છે, તમારે સંપૂર્ણ જે તમારા આજુબાજુમાં રિલેટિવ એમના જોડે સંપૂર્ણ તમારે માહિતી મેળવી લેવાની છે. પછી તમારે એડમિશન ફોર્મ ભરવાનું છે. આગળ આપણે જોઈએ માહિતી. તો કે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ઉમેદવારે હેલ્થ સેન્ટરની પસંદગી કરવાની છે. તમારે જે આજુબાજુનું હેલ્થ સેન્ટર હોય એની તમારે પસંદગી કરવાની રહેશે. પછી ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા બાદ ચકાસણી બાદ તમારી ઓનલાઈન જ કરવામાં આવશે. એટલે ચકાસણી એટલે કે તમારું ફોર્મ વેરિફિકેશન કરવામાં આવશે, જેમાં તમારે ફોર્મ કેવું છે, તમારે ક્યાંય ઓફલાઈન જવાની જરૂર નથી. સમજ પડે? જે મેડિકલના કોર્સ છે એમાં તમારે જે હેલ્થ સેન્ટર પર તમારે વેરિફિકેશન કરાવવા જવાનું હોય છે, પણ આમાં તમારે કોઈ ઓનલાઈન જ કરવામાં આવશે.
જેથી ઉમેદવારોએ હેલ્પ સેન્ટર બોલાવવામાં ના આવે ત્યાં સુધી તમારે હેલ્પ સેન્ટર જવાની કોઈ જરૂર નથી. અને ફોર્મ ભરતી વખતે બાબતો ધ્યાનમાં લેવા અગત્યની બાબતો છે જે યુનિવર્સિટીના પોર્ટલ પર આપવામાં આવશે, એટલે તમારા સંપર્કમાં રહેવાનો છે. પણ તમારે કોઈ ડરવાની જરૂર નથી. આપણે આ ચેનલ પર સંપૂર્ણ માહિતી આપીશું. તમારે ખાલી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખવાની છે, તો આપણે સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. આગળ આપણે જોઈએ, અહીંયા એક ખાસ નોંધ આપેલી છે, એ આપણે જોઈ લઈએ. તો કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે અંતર્ગત સ્નાતક કક્ષાના ઉપરોક્ત દર્શાવેલ અભ્યાસક્રમો માટેની માહિતી પુસ્તિકામાં દર્શાવ્યા મુજબ સંસ્થાઓમાં માટેની પ્રવેશ કામગીરી કામધેનુ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવશે. તેથી આવા અભ્યાસક્રમો માટે મંજૂરી મળેલ ન હોય તેવી ખાનગી સંસ્થાઓ અથવા યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવતા પહેલાં સંસ્થા અને અભ્યાસક્રમની માન્યતા અંગેની ચકાસણી કરી એ પૂરતી કાળજી લેવી અને વિવેક બુદ્ધિથી નિર્ણય લેવો. એટલે તમારે કોઈ પણ આના સિવાયની કોઈ પણ કોલેજ અથવા યુનિવર્સિટી તમને કોલ કરીને એડમિશન જણાવે તો તમે એડમિશન લેવાનું નથી. તમને દરેક વિડીયોના સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે કોર્સની વાત કરીએ ત્યારે તમને કીધું જ છે કે કયા કયા કોલેજ આવેલી છે, કેટલી કોલેજ છે, કઈ કોલેજની મંજૂરી મળી છે, કઈ કોલેજની મંજૂરી મળી નથી, એની આપણે સંપૂર્ણ માહિતી આપી છે. તો તમારે સંપૂર્ણ કાળજી લઈ સંપૂર્ણ માહિતી મળે પછી તમારે એડમિશન લેવાનું છે. તમને કોઈ પણ ફ્રોડ કરી શકે છે, એટલે તમારે ફ્રોડથી દૂર રહેવાનું છે. આપણે માહિતી પુસ્તિકાનો વીડિયો બનાવીશું, સંપૂર્ણ કેટલી ફી છે, કેટલો તમારે કેટલી સીટ છે, આપણે સંપૂર્ણ વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશું. તમારે આ ચેનલને ખાલી અવશ્ય સબસ્ક્રાઈબ કરીને રાખવાનું છે. હવે આપણે જોઈએ કે ડિપ્લોમા કોર્સ માટે પણ રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. એમાં પણ એ લખેલું છે કે તમારે જે છે કેવી રીતે એની તારીખ કઈ છે, તો આપણે જોઈએ અહીંયા તો કે 22/5/2025થી લઈને 30/6/2025, એટલે કે સેમ જ તારીખ છે. તમારે એક મહિના કરતાં પણ વધુ સમય આપવામાં આવ્યો છે. આમાં કેટલી ફી છે? તો આમાં અરજી પેટે 200 રૂપિયા ફી છે, જે તમારે નોન રિફંડેબલ છે, એટલે તમને પાછી આપવામાં આવશે નહીં. એ તમારે કેવી રીતે ભરવાની છે? તો તમે online debit card, credit card, UPI, net banking એની ફી તમે ભરી શકો છો. અને જે પ્રવેશ પ્રક્રિયા છે ઓનલાઈન અથવા ઓફલાઈન ચોઇસ ફિલિંગના આધારે તમારે ચોઇસ બેઝના આધારે તમારે કરવામાં આવશે. આગળ આપણે જોઈએ કે અગત્યની સૂચના છે, તો કે ઉપરોક્ત પ્રવેશ માટે અંગ્રેજી વિષય સાથે ધોરણ 10 પાસ કરેલો છે. આપણે માહિતી મેળવી લીધી, પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો છે. આપણે સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે. તમારે જેને પણ માહિતી જોતી હોય અહીંયા સ્ક્રીનશોટ લઈને વાંચી શકે છે. આપણે સંપૂર્ણ માહિતી મેળવી છે. અને ખાસ તમારે ફ્રોડથી દૂર રહેવાનું છે. કોઈ પણ કાંઈ અમે ડાયરેક્ટ એડમિશન કરાવી દઈએ તો ક્યાંય પણ મેડિકલમાં કે વેટરનરીમાં કાંઈ પણ ડાયરેક્ટ એડમિશન થતું નથી. બીજા કોર્સમાં થતું હોય તો મને ખબર નથી, પણ મેડિકલ અને વેટરનરીમાં કાંઈ પણ ડાયરેક્ટ એડમિશન થતું નથી, માત્ર વેબસાઇટ પર એડમિશન થાય છે. તો મળીએ આગળ આપણે વિડીયોમાં માહિતી પુસ્તિકાના વીડિયો સાથે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. અને હજુ તમે વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાય તો જોડાઈ શકો છો, જેમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું વોટ્સઅપ ગ્રુપમાં, કે જે પણ માહિતીનો આપણે વીડિયો ના બનાવી શકીએ એની માહિતી આપણે વોટ્સઅપ ગ્રુપમાં આપીશું. તો એગ્રીકલ્ચર અને વેટરનરીના વોટ્સઅપ ગ્રુપમાં તમારે અવશ્ય જોડાઈ જવાનું છે અને આ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે.